ધ્રાંગધ્રા શહેર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવેલ વડાપ્રધાન ના માતૃશ્રી વિશે વિરોધમાં પુતળા દહન કરવામાં આવ્યું ખાતે રાહુલ દહન કરી વિરોધ વ્યક્ત કર્યો હાલ ચાલી રહી છે ત્યારે બિહારના ઉપર કોંગ્રેસ દ્વારા વિશે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમ આક્રોશ જોવા મળ્યો હતો ત્યારે આજ રોજ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રંગધ્રા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી અધ્યક્ષતામાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના પુતલા દહનનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં રાહુલ ગાંધી નું ખાતે પુતળા દહન કરી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા રોષ વ્યક્ત કરાયો હતો વોટ બેંકની રાજનીતિ કરતી કોંગ્રેસ રાહુલ ગાંધી કહેવા તો પ્રવાસ કરી રહ્યા છે અને બેફામ લવારા કરી રહ્યા છે ગમે તે મન ફાવે એવું બોલી રહ્યા છે ત્યારે ગઈકાલે રાહુલ ગાંધીના કાર્યક્રમમાં જે પ્રકારનો

નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન છે અને વડાપ્રધાનના સ્વગસ્ત જ્યારે આવા ખેદજનક શબ્દો ત્યારે ભારતીય જનતા પાર્ટીએ આજે સમગ્ર દેશમાં ગુજરાતમાં વિરોધ વ્યક્ત કર્યો છે ગાંગોધ્રા શહેરમાં રાજકમલ ચોકની અંદર શહેર સંગઠન દ્વારા નગરપાલિકાના સૌ પદાધિકારી અને સદસ્યો દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા નાગરિકો દ્વારા રાહુલ ગાંધીના પુતરાનું દહન કરવામાં આવ્યું છે અને અને વિરોધ કરવામાં આવ્યો છે કે જે પ્રકારના શબ્દો રાહુલ ગાંધીએ એમની ટોળકીએ બોલ્યા છે એ શબ્દો માફીને લાયક નથી લોકશાહી પદ્ધતિથી લોકો જડમાં તોડ જવાબ આપશે અને બિહારમાં હાર ભારી ગયેલી કોંગ્રેસ જે બે બાકડી બની છે જો એની જીભ ઉપર લગામ રાખે તો વધુને વધુ જાકારો બિહાર બિહારમાંથી પ્રાપ્ત થવાનો છે બિહારમાં કોંગ્રેસનો સંપૂર્ણ સફાયો થવાનો છે હું કોંગ્રેસના નેતાઓને કહીશ કે સમગ્ર દેશના કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસના અધ્યક્ષે કોંગ્રેસના કરતા કરતા સમારતાઓ દેશની માફી માંગવી જોઈએ કે જ્યારે માતૃ શક્તિ માટે આ પ્રકારના વિકાસ શબ્દો ઉપયોગ કરે છે ત્યારે ખેદજનક રીતે બધા જ લોકો જયારે એને વખોડ્યું છે ત્યારે કોંગ્રેસે જાહેર માફી માંગવી જોઈએ